નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના સમા વિસ્તારમાં રહેતા પાંત્રીસ વર્ષીય ભવિતાબેન પટેલને ભળતા વ્યક્તિનો પાસપોર્ટ આવતા વડોદરા પાસપોર્ટ ઓફિસે મદદની જગ્યાએ હાથ અદ્ધર કરી દેતા દંપતી પોલીસ શરણે ગયા હતા. દેશના નાગરિકોને વિદેશમાં જવા માટેનું એકમાત્ર ડોક્યુમેન્ટ એટલે પાસપોર્ટ. પોતાના દેશનું વિદેશના નાગરિકત્વ બતાવવા માટે પાસપોર્ટ સૌથી અગત્ય હોય છે. વડોદરાના સમા વિસ્તારમાં રહેતા પાંત્રીસ વર્ષીય ભવિતાબેન જિગ્નેશ પટેલ પાસપોર્ટ રિન્યુઅલ માટે અપ્લાય કર્યો હતો, ત્યારે આજે જ્યારે તેઓ પોતાના ઘરે હતા ત્યારે તેમના ઘરે ભારતીય પોસ્ટના માધ્યમથી પાસપોર્ટ આવ્યો હતો. આનંદની લાગણી સાથે તેમણે તે પાસપોર્ટનું કવર ખોલ્યું અને તેમને ધક્કો બેસ્યો. તેમને જાણ થઈ કે આ તેમનો પાસપોર્ટ નથી, કોઈ મોરબીમાં રહેતા વ્યક્તિનો પાસપોર્ટ તેમની પાસે આવી ગયો છે. વિષયની ગંભીરતા જાણીને તે અને તેમના પતિ જિગ્નેશભાઈ વડોદરાના નિઝામપુરા ખાતે આવેલી પાસપોર્ટ ઓફિસ ગયા હતા, જ્યાં તેમને કડવો અનુભવ થયો હતો. પહેલાં તેમને બંનેને નહીં પણ એક વ્યક્તિને અંદર જણાવ જવા માટે જણાવવામાં આવ્યું હતું. ત્યારબાદ પાસપોર્ટ ભાવિતાબેનનો નહીં હોવાના કારણે તેઓ પાસપોર્ટ ઓફિસના અધિકારીને મળ્યા અને સમગ્ર વિગત જણાવી, પણ તેઓના હાથ નિરાશા લાગી. પાસપોર્ટ ઓફિસના અધિકારીએ તેઓને આ પાસપોર્ટ પાછો મોકલવા જણાવ્યું, પણ ક્યાં ક્યાં કયા સરનામે મોકલવાનું તેનું જરા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું ન હતું. વધુમાં જ્યારે ભાવિતાબેન દ્વારા અધિકારીને પોતાના પાસપોર્ટ માટે પૂછવામાં આવ્યું તો અધિકારી દ્વારા તેનો જવાબ આપવામાં ગલ્લા ટલ્લા કર્યા હતા. આખરે ભાવિતાબેન અને તેમના પતિએ સો નંબર પર ફોન લગાવી પોલીસ બોલાવી અને પાસપોર્ટ મોકલવાના છબરડા માટે અરજી ફતેગંજ પોલીસમાં નોંધાવી હતી.
આજે આ પાસપોર્ટ બીજાના નામનો ઇસ્યુ થઈ ગયેલો છે. હવે જેની રજૂઆત અમારે પાસપોર્ટ ઓફિસમાં અમે ગયા હતા, એના તરફથી કોઈ જ ઇન્ફોર્મેશન કે કોઈક સતીશ સંતોષપૂર્વક જવાબ નથી મળ્યો અને અમારો પાસપોર્ટ માટે અમારે ધક્કા કરવાના, ધક્કા ખાવાના, પોલીસ સ્ટેશનમાંથી અમારે અરજી લેખિતમાં લઈને જવાની અને મારા પત્નીને ખાસ એટલી ખબર નથી પડતી તો પણ મને અંદર જવા નથી દેતા અને મારે સામેથી વગર કોઈ ઇન્ફોર્મેશન, વગર કોઈ ઇન્ટરવ્યૂ વગર એમના તરફથી એવો જવાબ મળે છે કે આ પાસપોર્ટ તમે કુરિયરમાં મોકલી દો અને તમારો પાસપોર્ટ આવી જશે. તો શું આ પંદરસો રૂપિયા ભરીને બસ આ જ વસ્તુ એક આ નોર્મલ ડોક્યુમેન્ટ ગણે છે પાસપોર્ટ અધિકારી? અને વડોદરામાં શું મતલબ વડોદરાથી અમારે અમદાવાદ પોલીસ સ્ટેશન આના માટે જ અમે એના માટે જ અમે ટાઈમ પસાર કરીશું, બરાબર છે? તો આના માટેનું કોઈ કોઈ સરખો જવાબ જ નથી મળતો, બરાબર છે? આમાં કોઈનું પોલીસ દેવા પોલીસનું કંઈ લેવા દેવા નથી, પણ મારે એક જ છેલ્લે કહેવું છે કે આ પાસપોર્ટ મારો વાઈફનો જે છે ઘરે મને આપી જાય અને આ પાસપોર્ટ લઈ જાય, મારે કોઈ જગ્યાએ ધક્કા નથી ખાવા.
એ વાઈફનું શું નામ છે ને કયા નામથી પાસપોર્ટ આવ્યો?
ભાવિતાબેન જિજ્ઞેશ પટેલ છે વાઈફનું નામ. અને જે તમે નામ જોયું છે, કાદીવર સાબુદ્દીન હાજીભાઈ, વલાસણના છે, ગુજરાત એડ્રેસ છે એમનું, મોરબી, મોરબીથી છે, બરાબર. આ પાસપોર્ટ ખબર છે અમને, બધું જ પ્રોસિજર ખબર છે કે જ્યાં અમદાવાદથી ઇસ્યુ થાય છે તે પાસપોર્ટ ત્યાંથી જ ચેન્જ ચેન્જ થઈ ગયો છે. પણ આવી મોટી ભૂલ આ સામાન્ય એક ડોક્યુમેન્ટ ગણે છે, તો આ એક ને આ કંઈક પહેલી વારનો પાસપોર્ટ નથી, હું પાસપોર્ટ આ સેકન્ડ ટાઈમનો રિન્યુઅલ છે, બરાબર છે. એટલે કોઈ જ સામેથી જવાબ સંતોષકારક જવાબ નથી મળતો, એના માટે અમે ધક્કા ખાઈએ છીએ, બીજું કશું નહીં.
હાલ હું ફતેગંજ પોલીસ સ્ટેશનમાં આવી છું. મેં એવી ફરિયાદી નોંધાઈ છે કે મને મને પાસપોર્ટ ઓફિસમાં અંદર મારા પતિ સાથે અંદર મને વાત કરવા જવા દે અને મને સાચો જવાબ આપે કે મારે આની માટે શું કરવાનું, મારો પાસપોર્ટ મારે લેવો છે તો મારે કેવી રીતે પાસપોર્ટ મારો લેવો. હું પહેલાં ગઈ હતી પાસપોર્ટ ઓફિસમાં અને ત્યાં વડોદરા પાસપોર્ટ ઓફિસમાં ગઈ હતી, પણ ત્યાં મને એવું જવાબ આપવામાં આવે છે કે આ તમે કુરિયર કરી દો અમદાવાદ તો તમારો પાસપોર્ટ તમને મળી જશે.
વડોદરા
પણ કેવી રીતે, એની માટે અમે કેવી રીતે કુરિયર કરી શકીએ? આ પાસપોર્ટ મારો છે જ નહીં. હવે મારો પાસપોર્ટ લેવા માટે મારે શું કરવાનું? ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં પાસપોર્ટ કરાયો હતો ત્યારે તો મારો જ પાસપોર્ટ મને મળ્યો હતો, પણ આ સેકન્ડ ટાઈમ મેં કરાયો છે, રિન્યુઅલ કરાયો છે, ત્યારે ત્યારે પંદર દિવસ પહેલાં મેં અરજી કરી છે તો અને આજે બે ત્રણ કલાક પહેલાં મારો પાસપોર્ટ મને ઘરે પોસ્ટ ઓફિસ પોસ્ટ દ્વારા મળ્યો છે મને.
રિન્યુઅલ અને આજે જ રિસીવ થયો છે.
તો ઉપર છે નામ, કુરિયર પર છે નામ મારું છે અને અંદર પાસપોર્ટ છે મોરબીના કોઈ ભાઈનો છે, એવું છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.